સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આપણે તો બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે જો વાડિયા જાય છે. સુરજ દાદા પણ ઉગી જશે અને હવે જો વાડિયા જાય છે, એવી જશે. અને જો હવે જીરું નીંદવાનું છે. જો જીરું નીંદવાનું શરૂ પણ થઈ ગયું છે. જીરામાં ખડ છે અને હવે જો બે આડિયા નીંદવાનું બાકી છે. બપોર થઈ ગયા છે અને હવે જો જમવા બેસી જવાનું. આ છે જમવામાં છે ઘઉંની રોટલી છે, સાસ છે, ગોળ છે અને જો કળીનું શાક છે. અને હવે જો જમવા બેસી જવાનું છે. જો આપણે દવા છાંટવાની છે. હવે જો બધા દવા છાંટવા મળ્યા છે અને મારે પોપ ખાલી થઈ જશે એટલે હવે ભરવા જવાનું છે. અહીંયા જો ભરવા જવાનું છે અને આમ બધા દવા છાંટે છે. સટાઈ ગઈ છે અને હવે જો મરચાં વીણવાના છે. કપામાં ક્યાંક ક્યાંક મરચી છે તે આપણે લાલ મરચાં થઈ જશે તે જો બધા વીણવા માંડ્યા છે. મારી બેન જો અહીંયા વીણે છે અને આમ થઈ ગઈ છે. અને જો સુરજદા પણ આથમી ગયા છે અને હવે જો બળદગાડા બેસી અને હવે બધા જાય છે. અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ જ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.